સિહોર શહેર ભાજપ દ્વારા આજ રોજ રાત્રિય પ્રકાશ ટેનિસ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવામાં આવેલ, જેમાં ગુજરાતના મંત્રીઓ, ધારાસભ્ય, જિલ્લાના હોદ્દેદારો તેમજ સિહોર તાલુકાના ભાજપના હોદ્દેદારો, આગેવાનો કાર્યક્રમની ઉપસ્થિતિમાં રહેશે.
વિડીયો ઉતારજો. આપણે ચાવલામાં આવ્યા હતા કા?
અહીંયા બાંધવાની, આ મોટા છે ને, હા આમ આવશે, આમ પવન આવે એટલે ફરી જાય આમનો હોય ને. અને છે ને ભાઈબંધ પ્રેમ જ છે, બધા પ્રેમ છે. અરે સ્ટેજ ના, હા બધું આવી ગયું,
બે ટાવર ના બાકી છે.
આજે નથી એમ, મને નથી કોઈનો ફોન આવ્યો.
સવારમાં કીધું હતું એને આવવાનું, કાલ મારી હારે વાત થઈ. આજ આવશે સવારમાં એમ કીધું.
સવારમાં આવશે એમ કે
હું જ હતો લગાડ્યો ત્યારે.
હા એ તો મરાઈ દીધા, પણ આ સ્ટેજના ને બધા બાકી છે.
ઓલા નીચે લેવાના.
અલ્પેશભાઈ નંબર છે ને તમારી પાસે?
કીધું કે કાલ આવજો. સ્ટેજને તો લગાડવો
હલો હલો હલો, સાંઈ આવી જાય. નમસ્કાર. આજરોજ સિહોર શહેર અધ્યક્ષ હું નિલેશ જાની અને સિહોર શહેર ભારતીય જનતા પાર્ટી દ્વારા રાત્રિ પ્રકાશ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન થઈ રહ્યું છે, જેના અનુસંધાને છેલ્લા 15-20 દિવસથી મારી સાથે રહેલી મારી ટીમ, ચેરમેન અલ્પેશભાઈ, સિનિયર બધા કાર્યકર્તાઓ, આ બધાની આખા સિહોર શહેરના દરેક કાર્યકર્તાઓની કડી મહેનતે છેલ્લા 15-20 દિવસથી આપ પાછળ જોઈ રહ્યા છો કે ગ્રાઉન્ડે ખૂબ સરસ કામગીરી, 12 પોલ ઊભા કરવામાં આવ્યા છે, સ્ટેજ બનાવવામાં આવ્યું છે, ફરતે ફરતે ભારતીય જનતા પાર્ટીના ધ્વજ પણ લહેરાવવામાં આવશે. અત્યારે અમારી કામગીરી ચાલુ છે. આજના દિવસે 6:30 કલાકે અમારા જિલ્લા અધ્યક્ષ દિગ્વિજયસિંહ ગોહિલ અને અન્ય ઉપસ્થિત મહેમાનોની સાથે અમે ઉદ્ઘાટન કરવા જઈ રહ્યા છીએ. પાછળ ઓટલાવાળા મેલડીમાં છે, ત્યાં અમે શ્રીફળ વધેરી આ શુભ અવસર અને કહેવાય ને કે ક્રિકેટથી એક સરસ મજાનું સંગઠન બને છે. સ્પોર્ટ્સ એક વસ્તુ એવી છે કે જેનાથી આપણે એકબીજાની નજીક વધારે આવીએ છીએ, એનાથી સંગઠન પણ આપણું મજબૂત બને છે. તો સૌ પ્રથમવાર ભારતીય જનતા પાર્ટી સિહોર શહેર દ્વારા આ ક્રિકેટ ટુર્નામેન્ટનું આયોજન કરવા જઈ રહ્યા છીએ અને અમને આશા છે સિહોરની જનતાને પણ છેલ્લા 20-25 દિવસ આનો આનંદ મળતો રહેશે. ભારત માતા કી જય, વંદે માતરમ.
આમાં ભાઈ અલ્પેશભાઈ, ભાઈ જીતેલ, નીતિનભાઈ, નિલેશભાઈ, આમાં કેટલી ટીમ ભાગ લેશે ને કેટલા દિવસ આ ચાલશે?
આમાં અમે ટીમો તો બહુ ઘણી બધી થાય છે સિહોરમાં ઘણા વર્ષોથી અને ક્રિકેટ બહુ લોકપ્રિય ગેમ છે અને સિહોરમાં પણ આપણું જે ગ્રાઉન્ડ છે એ જિલ્લામાં પ્રથમ નંબરનું ગ્રાઉન્ડ છે, એટલે અહીંયા રમવાની પણ ક્રિકેટરોને મજા આવે છે. એટલે પણ આપણે એક આપણા વ્યવસ્થાના ભાગરૂપે 64 ટીમો જ લેવાના છે. એને ABCD એમ 4 ગ્રુપમાં વહેંચવામાં આવી છે અને 64થી વધારે અમે નથી લેવાના, કેમ કે તો પછી અમારો જે તે સમયે પૂરું કરવાનો કાર્યક્રમ છે એ વધતો જાય અને જે તે પ્રમાણે અમે લોસ પાડ્યા હોય એ પ્રમાણે એકબીજાની સામે ટીમો આવતી હોય, પછી અમે જો વધારે લેવા મળીએ તો પછી આખું આયોજન ગડબડ થાય અને સમય વધતો જાય. એટલે અમે 64 ટીમો લેવાના છીએ. 5100 એની એન્ટ્રી ફી છે અને સરસ મજાની ટીમો ભાવનગરથી ને ગુજરાત આખામાંથી ખેલાડીઓ બધા રમવા આવશે. બહુ સરસ મજા આવશે. 21થી 25 દિવસ જેવો આ કાર્યક્રમ ચાલશે.